ગુજરાતની અંદર ઠેર ઠેર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. હાલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પણ નજીકમાં છે અને આ જ સમય દરમિયાન કરોડોનું ઇંગ્લિશ દારૂ છે તે પણ પકડાઈ રહ્યો છે. સામે પક્ષે જે દેશી દારૂ છે તે પણ પકડાઈ રહ્યો છે. પણ આ બધી બાબતે જ્યારે ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં ખુલ્લેઆમ દારૂ પીવાય છે, વેચાય છે અને અનેક યુવાનો આમના ભોગ પણ બને છે. પણ આ બધાની વચ્ચે એક ગામ એવું સામે આવ્યું છે કે જેમણે એક સરાહનીય કામગીરી કરી છે. જો બધા જ ગામ છે આ ગામ પાસેથી કંઈક આ શીખે તો પછી આપણા ગાંધીના ગુજરાતમાં ક્યાંય પણ એવું કહેવામાં નહીં આવે કે ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. વિગતે ચર્ચા કરવી છે, કયું ગામ છે અને શું નિર્ણય લેવાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હાલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીકમાં છે અને આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર ક્યાંક કરોડોનો જે ઇંગ્લિશ દારૂ છે તે પણ પકડાઈ રહ્યો છે, તો સામે પક્ષે દેશી દારૂ પણ એટલો જ પકડાઈ રહ્યો છે. જો કે આ કરોડોનો દારૂ તો ઇંગ્લિશ દારૂ પકડાઈ રહ્યો છે, પરંતુ દેશી દારૂ છે તે પણ એટલી જ માત્રામાં પકડાઈ રહ્યો હોવાની ઘટનાઓ પણ આપણી વચ્ચે આવી છે. ગામડે ગામડે દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, ત્યારે ગ્રામ્ય કક્ષાએ દારૂનું દૂષણ ડામવાનો એક ઉપાય છે એ ગુજરાતના ગળતેશ્વર તાલુકાના ફતેપુરા ગામે શોધી કાઢ્યો છે. ગામમાં જો કોઈ દારૂ બનાવશે કે વેચશે તો તેને ગ્રામ પંચાયતથી મળતા તમામ લાભ છે તે બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય છે ગામ લોકોએ સર્વસહમતિથી લીધો છે. આવો મોટો નિર્ણય લેનાર આ પહેલું ગામ બન્યું છે કે જે ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાનું જે આ ફતેપુરા ગામ છે ત્યાંના જે સરપંચ છે તેમની આ સરાહનીય કામગીરી સામે આવી છે. ગામના સરપંચ દ્વારા દારૂબંધીના કડક અમલ માટે ખાસ ગ્રામસભા યોજવામાં આવી હતી અને ગ્રામસભામાં આ ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. ગામમાં ભેળસેળવાળા દેશી દારૂને કારણે પચીસથી પાંત્રીસ વર્ષના યુવાનો અકાળે એમના મોત થયા છે. આ નિર્ણય લેવામાં એટલા માટે આવ્યો છે કારણ કે ગામ ખૂબ નાનું છે. દારૂના દૂષણને કારણે દર વર્ષે દસથી વધુ બહેનો વિધવા બનતી હોવાની ગંભીર ઘટનાઓ સામે આવી છે, જેની નોંધ લઈને ગ્રામસભા બાદ ગ્રામજનો અને બીટ જમાદારે ગામમાં દારૂ વેચાતી પાંચ શંકાસ્પદ જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા. જોકે તે સમયે દારૂ તો નહોતો પકડાયો, પરંતુ સ્પષ્ટ ચેતવણી આપી દેવામાં આવી છે કે હવેથી કોઈ વેચાણ કરતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી અને સજા પણ કરવામાં આવશે. આ મામલે પોલીસ અને મામલતદારને લેખિત જાણ કરીને સરપંચે ગામના આગેવાનો સાથે મળીને પંચનામું પણ કર્યું હતું અને દારૂના અડ્ડા ચલાવતા તત્વો સામે પંચાયત કડક હાથે કામ લેશે અને સહકારી રાહે પગલાં પણ ભરશે તેવું તંત્રને જણાવ્યું હતું. જેથી યુવાધનને બચાવવા માટે ફતેપુરા પંચાયતે લીધેલો આ નિર્ણય સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે અને આસપાસના વિસ્તારના ગામો પણ ફતેપુરા ગામના આ નિર્ણયને વધાવી રહ્યા છે. પણ બધી બાબતે જ્યારે આ બધું સામે આવ્યું ત્યારે સ્પષ્ટપણે સરપંચે એવું કહી દીધું છે કે હવેથી કોઈ વેચાણ કરતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી અહીંયાથી જ થશે અને સજા પણ કરવામાં આવશે. વધુમાં જ્યાં ગામના સરપંચ છે તેમને પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે, તેમને કેમ એવું લાગ્યું કે આ નિર્ણય હવે કરવો પડશે.
અ, અ, પોલીસ તંત્ર દ્વારા જે અમારા જે અહીંના જમાદારો છે એ ટાઈમ ટાઈમની થોડી લેટ આવ્યા, પણ આવી ગયા પછી અમે અહીંથી ગામમાં જઈ અને જે પાંચ સ્થળો બતાવેલા એ પાંચે પાંચ સ્થળો પર જે રેડ પાડી, પણ અમને કંઈ કોઈ દેખવા જોવા મળ્યું નથી, કારણ કે ત્રણ દિવસથી જે વાત ચાલતી હતી એમાં કદાચ એ લોકો ચેતી ગયા હોય, કો તો બંધ કર્યું હોય, કો તો પછી આજે હંતાડીને કદાચ કાલે, તો એના માટે પણ અમે રસ્તા રાખેલા છે. અને આજે અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો તમે કાલથી ચાલુ કરશો તો એ તો અમને તો જાણ થયા વગર રહેવાનું નહીં, તો અમે ડાયરેક્ટ પોલીસ બોલાવીશું અને તમારી ઉપર જેટલી બને એટલી કડક સજા અમે તમને કરાવીશું. ગ્રામ પંચાયત ફતેપુરા, તાલુકો ગળતેશ્વર.
આજ રોજ જે મિટિંગનું આયોજન કર્યું હતું તે સંદર્ભે
હવે આજની જે મિટિંગ રાખવાનું મુખ્ય કારણ એક જ હતું કે ઘણા સમયથી છેલ્લા એક વર્ષમાં મારા ગામમાં આઠથી દસ યુવાનો, જે પચીસથી ત્રીસ ચાલીસ વર્ષની આસપાસના ઉંમરના યુવાઓ, જે આ દારૂ પી અને પછી મરી ગયેલ છે. અને કેટલી વિધવા બહેનો મારા ગામમાં છે, એ વિધવા બહેનોની માગણી અને હજુ બીજા ઘણાય પણ દારૂ પીવે છે એ લોકોની માગણી હતી કે મહેશભાઈ ગમે તે કરો. એટલે આજે મેં એક ખાસ ગ્રામ સભાનું આયોજન રાખેલું. એ ખાસ ગ્રામ સભામાં મામલતદાર શ્રી અને પીઆઈ સાહેબને પણ મેં આમંત્રણ આપેલું. આજની સભા થયા થઈ અને તેમાં ઠરાવ કરવામાં આવ્યો છે કે હવે પછી જે ગામમાં જે કોઈ લોકો દારૂ ગાળશે કો તો દારૂ પીશે, એના અમે એવો પણ ઠરાવ કર્યો છે કે એને જે ગ્રામ પંચાયતથી મળતી જે તમામ સુવિધાઓ બંધ કરવામાં આવશે અને જો આગામી સમયમાં દારૂ સતત જો કદાચ ચાલુ રાખશે તો તેના કાયદાકીય રીતે અથવા તો પછી અમે અમારા ગ્રામજનો દ્વારા જનતા રેડ પાડી પણ અમે કાર્યવાહી કરીશું.
પોલીસ.
જે રીતે આ નાના એવા ગામથી એક શરૂઆત કરવામાં આવી છે, લગભગ કદાચ ગુજરાતનું પ્રથમ આ જે ગામ હશે બન્યું હશે કે જ્યાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જો તમે દારૂ વેચતા કે પીતા પકડાશો તો તમને ગામની અંદરથી જેટલા પણ લાભ મળી રહ્યા છે તમામમાંથી બાકાત કરવામાં આવશે. જો કદાચ ગામના દરેક જે સરપંચ આ નિર્ણય કરે તો પછી કદાચ આપણે સામેથી એવું કહી શકીએ કે મારા ગુજરાતની અંદર ખરેખર દારૂબંધી છે, ગુજરાતમાં ખરેખર દારૂનું દૂષણ છે તે દૂર થઈ શકે એમ છે જો આવા નિર્ણય લેવામાં આવશે તો. કારણ કે શરૂઆત આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે નાના એવા ગામથી કરવામાં આવતી હોય છે, ગામમાંથી આગળ જઈએ તો શહેરમાં આવે, પછી તાલુકા વાઇઝ આવે, અને આ જ રીતે જો જિલ્લામાંથી ગુજરાતની અંદર આવું પરિવર્તન આવતું હોય તો ખરેખર બધા જ લોકોએ આમાં સહભાગી થવાની પણ જરૂર છે. અને પછી કોઈ જ આ બાબતે રાજનીતિ કરવા માટે પણ નહીં આવે. જે નેતાઓ રાજનીતિ કરતા હશે એમને પણ કદાચ આ તમામ મુદ્દે બોલવું નહીં પડે જો ગામની અંદરથી આવો નિર્ણય છે તે લેવામાં આવશે તો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.